સિહોર લાયન્સ ક્લબ ઓફ સિહોર દ્વારા ડોક્ટર પ્રજાપતિના દવાખાના ખાતે ફ્રી ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ યોજાયો.
કરશું તમ તાર તમારી મીટિંગ. હું ને પ્રદીપભાઈ છીએ. હા, તમે સંભાળી રાખો.
કેટલા શ્વાસ લો જોરથી. બરાબર છે. તમને આરબીએસ કરવાનું છે. બહાર ગામ જવું હોય ને પ્રવાસમાં ત્યારે દાંતિયો છે, બ્રશ છે, ટૂથ છે, સાબુ છે, માતાનું તેલ છે અને
બધું છે આમાં.
રોજિંદી વસ્તુ હોવાની.
એના માટેનું તમારે આટલું વાપરવાનું છે.
અહીં જુઓ સામે.
વાપરજો પાછા કોણ દેતા.
10 મિનિટમાં બહાર મળી જાય નંબર આપણે.
એ એક ખંભાતમાં, અહીંના
યોગેશને સારું છે, ફોલો
હા, એ આવતા રહેશે, આવતા રહેશે.
ખંભાતમાં બનાવે છે. અહીંયા આવું કામ હા, ત્યાં જ ઓનલાઈન જ જોવાનું. મને એ જ થયું કે જવું તો ત્યાં જ પડે છે.
હા.
570
570.
ઇન્જેક્શન
ઇન્સ્યોરન્સ.
ડાયાબિટીસ.
તપાસ કરાવી લીધી?
30 મિનિટ આપી.
અત્યારે તપાસ કરવા મંડળ આવ્યા છે એવું ના, હા, શુગર ચેક કરાવી.
તપાસ કરાવીને આવ્યા?
બહાર છે ને આપણે મળી.
મેં અહીંયા રાખ્યું છે.
ઠીક.
પણ અહીં બધું ન ઓલું થાય ને.
શુગર પ્રદીપભાઈ બહુ થઈ ગયું છે.
ટીકડા છે કે
134 ખાલી.
શું કહે છે વિક્રમભાઈ?
યોગેશ નજીક વી આવજો.
આપો ત્યારે લે, ઓલામાં તો એવું હતું ને કાંઈ વાંધો નહીં, હમણાં મોકલી દઉં તમને. તબિયતમાં કેમ છે?
રેડી.
સારું? આમ ફરિયાદમાં છે કંઈ?
નહીં બરાબર.
ચાલવાનું છે ને વધારે કે માપે?
હા, સાચી ખેતી કરી છે પણ તો હાલ્યા કરી.
પેલા તમે તો ઊભા રહ્યો.
આવી જા તાર નગર આવ્યા હાલ જલ્દી.
ડાયાબિટીસ માપે આવે છે, 119 છે, બરાબર?
હમ.
થોડું ખાવાની છૂટ રાખો, અંદર આવે ને ત્યારે, બાકી વાંધો નથી.
ભલે.
બીજું કંઈ હોય તો કહો.
બીજું કાંઈ નથી.
સારું.
અમે દવા છે તે કાંઈ નથી.
હમ
આ જનભાઈ છોકરા છે ને, એના દીકરા છે ને તમે.
હમ
મને ખ્યાલ છે, હું ઓળખું તમને.
હમ
હમ.
હવે તો નવી પેઢી આવી. સાહેબના દીકરા ડોક્ટર છે, તમને ખબર છે ને?
પગમાં તળી હોય કાઢો તમે.
બસ બહુ આ સાહેબ પાસે ઊભા રહ્યો. હાલો.
નમસ્તે. લાયન્સ ક્લબ ઓફ શિહોર આજની તારીખ 12/7ના શનિવારના રોજ અમે સ્ટેશન રોડ સંજીવની હોસ્પિટલ ખાતે હું ડૉક્ટર ડીપી પ્રજાપતિ અને અમારા લાયન્સ મિત્રો અશોકભાઈ, પ્રદીપભાઈ, ડૉક્ટર શ્રીકાંતભાઈ, ડૉક્ટર આસ્તિક સાહેબ જેઓ પ્રમુખ છે, એમની સાથે અમારા લાયન ડૉક્ટર શું કહેવાય, લાયન
યોગેશ્વર.
સેક્રેટરી સાહેબ.
સાથે છે સેક્રેટરી. આ દર બીજા અને ચોથા શનિવારે આ સેટઅપમાં અમે ડાયાબિટીસ નિદાન અને સારવારનું કેમ્પનું આયોજન કરીએ છીએ. જરૂરિયાતમંદ તમામ દર્દીઓને પહેલે સામેથી બોલાવીને, મતલબ એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે અમે ડાયાબિટીસનું, અને એમાં બધાને આમંત્રણ આપીએ છીએ કે તમે આવો, લાભ લ્યો અને ચોક્કસ આ બધી બાબતેથી અવેર થાઓ, નિશ્ચિતપણે કાળજી રાખો અને તંદુરસ્ત રહો એવી અમારો અભિગમ છે. આજે એક વધારાનો દિવસ છે જેમાં વિશ્વ ચામડી દિવસ છે. અમે આ દિવસના નિમિત્તે એક સરસ મજાની કીટ બનાવી છે કે જેમાં જનરલ કેર, દાંતની, ચામડીની અને વાળની એવી કીટનું પણ એક આજે અમે વિતરણ કરીએ છીએ. સાથે સાથે એ કીટ પણ દરેક દર્દીને લાભદાયી થાય અને દરેક દર્દીને પ્રોત્સાહન આપે કે આપણે ખરેખર આ વસ્તુથી કાળજી રાખવી જરૂરી છે. ને નિરંતર આ કેમ્પનું અને અમે આ બધું સેવાઓનું અવિરતપણે લાયન્સના માધ્યમ થકી ચાલુ રાખવા માટે અમારી સમગ્ર ટીમ તૈયાર છે અને અમે સતત એના માટે કાર્યશીલ છીએ કે ડાયાબિટીસને વધારે વધારે માણસોને દરેક જાતની જે ડાયાબિટીસ થકી નબળા ભવિષ્યમાં જે પ્રશ્નો ઊભા થાય છે, જેવા કે કિડની, હૃદય, બ્રેઇન સ્ટ્રોક, એનાથી વાકેફ થાય, એનાથી માહિતગાર થાય, એનાથી દૂર રહે એ માટેના અમે પ્રયત્નો કરીએ છીએ. અસ્તુ. જય.